નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને તમને સ્ક્રીન પર weather expert Paresh Goswami દેખાતા હશે. તમને એવું થશે કે અત્યારે ભર ઉનાળે પરેશભાઈને બોલાવવાનું કેમ મોકો મળ્યો? તો ભર ઉનાળે વરસાદ પડવાનો છે, માવઠું પડવાનું છે અને સાથે ગરમીનું પ્રમાણ પણ વધવાનું છે. તો સમજવું છે કે અત્યારે ઉનાળામાં કેમ બે ઋતુ થઈ રહી છે. સૌથી પહેલા પરેશભાઈ, આપનું સ્વાગત છે અને મારો પહેલો સવાલ જ એ છે કે આ ભર ઉનાળે કેમ વરસાદ પડવાનો છે?
ચોક્કસથી પાયલબેન, સંપૂર્ણ આખી આપણે વાત સમજાવવાની. સૌપ્રથમ તો આપણે એ સમજવાની જરૂર છે કે છેલ્લા લગભગ દોઢ સિઝનથી જે હવામાનમાં એક અસ્થિરતા ચાલી રહી છે, ખાસ કરીને ઓગસ્ટ બે હજાર ત્રેવીસ થી અલનીનો સ્થાપિત થયો છે અને આ અલનીનોને કારણે સિઝન છે એની સાયકલ ખોરવાઈ છે. સાયકલ ખોરવાઈ છે જેની અંદર જોવા જઈએ તો ઓગસ્ટ પછીથી જે વરસાદો પડ્યા હતા તે અનરેગ્યુલર વરસાદ હતા. અમુક વિસ્તારની અંદર બિલકુલ વરસાદ જોવા ન મળ્યા અને અમુક વિસ્તારની અંદર અતિવૃષ્ટિ જેવા માહોલ છે એ પણ આપણે ચોમાસા દરમિયાન જોવા મળ્યા છે. એ પછી જે આપણે શિયાળુ સિઝન હતી, એટલે જે શિયાળાની અંદર જે કોલ્ડ વેવના રાઉન્ડ આવવા જોઈએ એ અલનીનોની અસરને કારણે ખાસ કોઈ એવા કોલ્ડ વેવના રાઉન્ડ ચાલુ વર્ષે જોવા મળ્યા નથી. સામાન્ય કરતા ઠંડી છે આ ચાલુ વર્ષે આપણે ઓછી પણ જોવા મળી છે. હવે વાત છે ઉનાળાની. આમ જોવા જઈએ તો ઉનાળાની શરૂઆત છે માર્ચ મહિનાથી થતી હોય છે, પણ આ વર્ષે અલનીનોને કારણે ફેબ્રુઆરી માસથી ધીમે ધીમે ટેમ્પરેચર છે એ સામાન્ય કરતા બે ડિગ્રી આપણે ઊંચું પણ જોવા મળ્યું હતું. એ પછી માર્ચ મહિનાની અંદર પણ તાપમાન છે એ સામાન્ય કરતા બે થી ત્રણ ડિગ્રી સુધી ઊંચું જોવા મળી રહ્યું છે. અને એપ્રિલ મહિનાની અંદર જે આપણે એક હીટવેવનો, જે એપ્રિલ મહિનાનો પહેલો હીટવેવનો રાઉન્ડ કહી શકાય આઠ થી તેર એપ્રિલ, એટલે આમ તો ગઈકાલથી એક હીટવેવનો રાઉન્ડ પણ ચાલુ થયો છે. તાપમાન છે ગઈકાલથી ઊંચું જવાનું ચાલુ થયું છે. હવે આ જે તાપમાન ઊંચું ગયું એ વચ્ચે વધારે પડતા ગરમીને કારણે આવતીકાલે, એટલે કે આવતીકાલે દસ એપ્રિલના રોજ પાયલબેન રાજ્ય ઉપર અમુક વિસ્તારોની અંદર વાદળ છવાઈ જાય તેવી શક્યતાઓ છે. કેમ કે આઠ થી તેર એપ્રિલમાં હીટવેવ પડવાની છે, પણ વચ્ચે દસ તારીખ અને અગિયાર તારીખનો બપોર સુધીનો સમય એવો હશે કે આ દોઢ દિવસ માટે રાજ્યના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. જો કે આવતીકાલ અને પરમ દિવસ આ બે દિવસના જે વાદળ હશે એ આઠસો ને પચાસ એચપીએ લેવલે હશે, એટલે કે એકદમ હાઈ લેવલના વાદળ હશે, એટલે જેને કારણે આવતીકાલ અથવા તો પરમ દિવસે દસ અથવા તો અગિયાર એપ્રિલમાં માવઠાની શક્યતાઓ નથી, પણ ચોક્કસથી એટલું કહી શકાય કે માવઠું થવાનું હોય એવો માહોલ છે એ આવનારા બે દિવસમાં ચોક્કસથી બની જશે. એ પછી આ જે અગિયાર તારીખે બપોર બાદથી વાતાવરણ ફરીથી ખુલ્લું થશે, જે રેગ્યુલર તાપમાન છે આપણે તેર તારીખ સુધી જોવા મળશે. હવે તેર તારીખથી લઈને સોળ તારીખનું જે સેશન છે પાયલબેન, એની અંદર ખૂબ ગંભીરતા સાથે કહેવું પડે છે ને આમ તો કહેતા દુઃખ પણ થાય છે, કેમ કે રાજ્યની અંદર તેર થી લઈને સોળ એપ્રિલ દરમિયાન મોટા ભાગના વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ છે અને એ માવઠું છે એ રાજ્યના અનેક વિસ્તારોને આવરી લેશે. હવે જે આ માવઠું થવાનું છે એની પાછળનું જે ટેકનિકલ કારણ છે એ છે ડબલ્યુ ડી, એટલે કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે. મોટાભાગે જોવા જઈએ તો ઉત્તર ભારત ઉપરથી જે ડબલ્યુ ડી પસાર થતા હોય છે, એટલે ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો છે જેની અંદર જમ્મુ, કાશ્મીર, લેહ લદ્દાખ હોય, હિમાચલ પ્રદેશ છે, ઉત્તરાખંડ છે, અરુણાચલ પ્રદેશ છે, આ જે પહાડી પ્રદેશો ઉપર બરફ વરસાદો થતી હોય છે. પણ ઘણી વખત એવું બને કે પવનોની ખોટી દિશા હોય, ઘણી વખત ઉત્તર પશ્ચિમના એટલે કે અરબના પવનો ફૂંકાતા હોય છે અને એને કારણે જે વાદળ જે છે એ દક્ષિણ તરફ ગતિ કરતા હોય છે, જેને કારણે ગુજરાત સુધી એ ડબલ્યુડી ના ટ્રફ લંબાતા હોય છે. ગુજરાત સુધી ડબલ્યુડી ના ટ્રફ લંબાય ત્યારે વાદળછાયું વાતાવરણ અથવા તો માવઠા જેવો માહોલ સર્જાતો હોય છે. એવી જ રીતે એ જ એક પ્રક્રિયા છે એ તેર થી સોળ એપ્રિલમાં થવાની છે. એક ડબલ્યુડી પસાર થઈ રહ્યું છે, જેને કારણે તેર થી સોળ એપ્રિલમાં રાજ્યની અંદર માવઠું થશે અને એ માવઠું પણ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતને વધારે અસર કરે તેવું હાલ એક અમારું પ્રાથમિક અનુમાન છે.
હમ
દક્ષિણ ગુજરાતની અંદર ચોક્કસથી એ માવઠું હશે, પણ દક્ષિણ ગુજરાતની અંદર એકલ દોકલ સેન્ટરની અંદર અને એકદમ છૂટાછવાયા એકદમ સામાન્ય ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત ઉપર આની તીવ્રતા છે એ વધારે જોવા મળે તેવું એક હાલ અમારું એક પ્રાથમિક અનુમાન છે. બીજી વાત એ છે કે મોટા ભાગે જોવા જઈએ તો એપ્રિલ મહિનો છે, એપ્રિલ અને મે મહિના દરમિયાન જે વરસાદો પડતા હોય છે એને પ્રી મોન્સૂન એક્ટિવિટી ગણવામાં આવતી હોય છે. પણ એ ક્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી આપણે ગણી શકીએ કે જ્યારે દક્ષિણ તરફથી કોઈ અસ્થિરતાઓ આગળ વધતી હોય એ અસ્થિરતાને કારણે જે ઝાપટાઓ પડે કે વરસાદ પડતા હોય છે એને પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં ગણતરી થતી હોય છે. પણ જ્યારે ઉત્તર તરફથી કોઈ પણ ડબલ્યુડી વાદળ છવાય કે એને કારણે વરસાદ થાય તો એ આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટી ગણી શકતા નથી. એને એક પ્રકારે કમોસમી વરસાદ અથવા તો માવઠું આ જ શબ્દ આપવો પડતો હોય છે.
માવઠું કે
હા, એટલે હવે આ જે પાયલબેન તેર થી સોળ એપ્રિલમાં આ અસ્થિરતા પસાર થઈ જશે, એમાં એક માવઠું થશે થશે અને એ પછીથી ફરીથી પાછું તાપમાન છે એ ઊંચું જશે. એટલે હવે પછી જોવા જઈએ તો જે એપ્રિલ મહિનાનો આગળનો સમય છે એની અંદર પણ આ એક માવઠાથી આપણો છુટકારો થાય તેવું લાગતું નથી. કેમ કે વારંવાર જે આ ઊંચું તાપમાન જશે, કેમ કે અલનીનો છે ને એ ઝડપથી ડાઉન થઈ રહ્યો છે. અત્યારે અલનીનો છે ન્યુટ્રલ તરફ આવી રહ્યું છે. અલનીનો એટલે મોટા ભાગે આમ તો સવાલ હશે, મારે JAMAWATના દર્શકોને એક વિસ્તારથી સમજાવવું છે, કેમ કે અલનીનો શબ્દ બધા સાંભળતા હશે પણ બધાને એક પ્રશ્ન પણ થતો હશે કે અલનીનો એટલે શું, આની અંદર શું એવી પ્રક્રિયા થતી હશે કે જેને કારણે હવામાન આટલું બધું અસ્થિર બને છે.
બદલાય.
ત્યાં જણાવી દઉં કે અલગ અલગ આપણા જે સમુદ્ર છે, જેમાં પ્રશાંત મહાસાગર છે, પ્રશાંત મહાસાગરના જે ઉત્તર પશ્ચિમી ભાગો છે એ જે ઉત્તર પશ્ચિમ ભાગનું તાપમાન છે એ સામાન્ય કરતા ઊંચું જાય ત્યારે ત્યાં અલનીનો ડિક્લેર કરવામાં આવે છે. હવે એ તાપમાન છે જ્યાં સુધી ન્યુટ્રલ તરફ ના આવે ત્યાં સુધી અલનીનો આપણે કન્ટિન્યુ ગણવામાં આવે છે. અને એ અલનીનોની અસર છે એ હિન્દ મહાસાગર સુધી પણ હોય ને હિન્દ મહાસાગર છે એ ડાયરેક્ટ આપણા ભારતના હવામાન ઉપર અસર કરતું હોય છે. જેવી રીતે આપણે ચોમાસા દરમિયાન મોટા ભાગે જોવા જઈએ તો અલનીનોને કારણે વરસાદની અસ્થિરતાઓ ઊભી થાય છે, એનું પણ એ જ કારણ છે, કેમ કે આપણું જે હિન્દ મહાસાગર છે જેને આપણે એક શબ્દ તમે કદાચ વારંવાર અમારો જે રિપોર્ટ આવતા હોય છે એની અંદર તમે આઈઓડી શબ્દ સાંભળતા હશે, એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ.
હમ
આપણું જે ઇન્ડિયન ઓશન છે, ઇન્ડિયન ઓશન ડાયપોલ જે એ જે હિન્દ મહાસાગરનું જે ટેમ્પરેચર છે એ પણ અનબેલેન્સ કરે છે. પ્રશાંત મહાસાગરનું તાપમાન છે એ હિન્દ મહાસાગરના તાપમાન ઉપર અસર કરે અને હિન્દ મહાસાગરનું તાપમાન છે એ આપણા ભારતના હવામાન ઉપર આ રીતની વિપરીત અસરો કરતું હોય છે, જેને આપણે અલનીનો માનીએ છીએ. હવે આ જે તાપમાન છે ધીમે ધીમે ડાઉન તરફ જઈ રહ્યું છે, ઝડપથી જે ડાઉન તરફ જઈ રહ્યું છે, જેને કારણે હવામાનમાં વારંવાર અસ્થિરતા ઊભી થઈ રહી છે. સામાન્ય કરતા જોવા જઈએ તો ચાલુ વર્ષે તાપમાન છે ઊંચું જોવા પણ મળ્યું છે અને હજી આવનારા દિવસમાં પણ ઊંચું જોવા મળશે. લગભગ એપ્રિલના છેલ્લા અઠવાડિયામાં પણ અમુક વિસ્તારની અંદર હળવા સામાન્ય છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. એટલે એપ્રિલ એન્ડમાં પણ માવઠા જેવો માહોલ ચોક્કસથી જોવા મળશે, કેમ કે એપ્રિલ મહિનો છે એમાં વારંવાર તાપમાન ઊંચું જવાને કારણે આ પરિસ્થિતિ સર્જાશે. એ પછી મે મહિનો છે એની અંદર પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી મે મહિનાના પહેલા અઠવાડિયાથી ચાલુ થઈ જશે. ખાસ કરીને મે મહિનાનું જે પચીસ થી અઠ્યાવીસ મે નું જે સેશન હશે એની અંદર તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ જશે. એટલે આમ જોવા જઈએ તો હવે પછીનો જે સમય છે એ વારંવાર આપણે વરસાદી માહોલ જોવા મળે એવો છે, અને વરસાદ અને વચ્ચે વચ્ચે આપણે તાપમાન ઊંચું જવું, આ બંને ઋતુ છે એ આપણે હવે એપ્રિલ અને મે મહિના દરમિયાન જોવા મળે એવું ખાસ અમારું એક વ્યક્તિગત અનુમાન છે ભાઈ.
અચ્છા પરેશભાઈ, ગરમી કેટલી વધવાની છે, કેટલા ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન જવાનું છે અને આ ગરમીના કારણે આપણા ચોમાસા પર કેવી અસર રહેવાની છે? કારણ કે જો અત્યારે માવઠું પડે છે તો એની અસર ચોમાસા પર પણ રહેશે, તો આપણો જે ચોમાસાની સિઝન છે એ કેવી રહેવાની છે?
જો ચોમાસું છે એ વાત આખી અલગ છે ને અત્યારની જે ગરમીનું જે માહોલ છે એ બંને પાર્ટ આ વર્ષે અલગ રહેવાના, અલગ એટલા માટે રહેવાના છે કેમ કે લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના જે પેરામીટર હોય છે, લાંબા ગાળાના જે પેરામીટર છે જેમાં અલનીનો અને લાનીના, આ બંને પેરામીટર ઉપર અમારું પ્રિડિક્શન થતું હોય છે. એ પછી જે શોર્ટ ટાઈમ પેરામીટર હોય છે જેની અંદર આઈઓડી અને એમજેઓ એટલે કે મિડલ ઝોનલ ઓસેનિસ, બરાબર, આના ઉપર પણ અમારું જે પ્રિડિક્શન થતું હોય છે. આ તમામ પ્રિડિક્શનના આધારે અમે એટલું ચોક્કસથી કહી શકીએ અને સારા સમાચાર હું એ આપને આપી શકું કે આવનારું વર્ષ એટલે કે બે હજાર ચોવીસ નું ચોમાસું છે એ આપણા ગુજરાત માટે ખૂબ સારું રહેવાનું છે, જે હું આપને તમારા માધ્યમથી દરેક ગુજરાતીઓના આ એક સારા સમાચાર આપું છું. એટલે ચોમાસું સારું રહેવાનું છે એની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હવે વાત છે ઉનાળા દરમિયાન તાપમાનની, તો મેં આપને જણાવ્યું એમ કે ફેબ્રુઆરી ને માર્ચ આ બંને મહિના છે એ સામાન્ય કરતા બે થી ત્રણ ડિગ્રી છે એ વધારે ગરમ રહ્યા છે. જો આવનારા દિવસમાં પણ એપ્રિલ મહિનાના જે દિવસો બાકી છે તે અને મે મહિનાના જે દિવસો છે, આ તમામ દિવસો છે એ સામાન્ય કરતા ત્રણ ડિગ્રી તાપમાન છે ઊંચું જોવા મળશે. ખાસ કરીને આપણે જે અત્યારે આજે નવ એપ્રિલ થઈ ગઈ છે અને હજી તેર એપ્રિલ સુધીનું જે સેશન છે આની અંદર તાપમાન છે એક વખત પિસ્તાલીસ ડિગ્રી સુધી જાય તેવી શક્યતાઓ છે. અને એ પછી સોળ થી લઈને પચીસ એપ્રિલનું સેશન છે એમાં પાયલબેન તાપમાન છે મને એવું લાગી રહ્યું છે કે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના એકાદ સેન્ટરની અંદર તાપમાન પિસ્તાલીસ ડિગ્રીને પણ પાર કરી જશે. એટલે આપણે એક પ્રકારે બપોરના સમયે પાયલબેન રાજ્યની અંદર કરફ્યુ જેવો માહોલ સર્જાઈ જશે અને હીટવેવ છે એના ભરડાની અંદર ગુજરાત સપડાઈ જશે, આવી પણ શક્યતાઓ છે. એટલે સોળ થી પચીસ એપ્રિલનું જે સેશન છે એમાં એકદમ હેવી હીટવેવ હશે અને આ હીટ સ્ટ્રોક થી પણ આપણે બચવાની સંપૂર્ણ તૈયારી રાખવી જશે. ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રનું અમરેલી સેન્ટર છે કે જેને હીટવેવનું એપી સેન્ટર ગણવામાં આવે છે. અમરેલીનું તાપમાન છે પિસ્તાલીસ ડિગ્રી ઉપર જઈ શકે છે. મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર અને કપડવંજ આ ત્રણેય સેન્ટર એવા છે કે એ પણ પિસ્તાલીસ ડિગ્રીને પાર કરી શકે છે સોળ થી પચીસ એપ્રિલમાં. એ સાથે ઉત્તર ગુજરાતનું હિંમતનગર અને ઈડર આ બંને સેન્ટર એવા છે એ પણ સોળ થી પચીસ એપ્રિલ દરમિયાન તાપમાન છે પિસ્તાલીસ ડિગ્રી કરતા ઊંચું જાય તેવી શક્યતાઓ છે. એટલે મેં આપને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે પાયલબેન નામ જણાવ્યા છે એ તમામ સેન્ટર એવા છે કે જેની અંદર સોળ થી પચીસ એપ્રિલના સમય દરમિયાન તાપમાન છે એ પિસ્તાલીસ ડિગ્રીને પાર કરે તેવી શક્યતાઓ છે. અને આ તાપમાન છે કોઈ સામાન્ય ન ગણી શકાય. આપના માધ્યમથી હું તો દરેક ગુજરાતીઓને એક અપીલ પણ કરું છું, એક માનવતાના ભાગરૂપે પણ, કેમ કે આ એક હીટવેવના વારંવાર રાઉન્ડ આવવાના છે અને ખાસ કરીને આપણે પશુ પક્ષીઓ છે એની સંખ્યાઓ પણ દિવસે દિવસે ઘટતી જાય છે. તો JAMAWATના માધ્યમથી હું દરેક મિત્રોને અપીલ કરું છું કે કમસે કમ આપણે પશુ પક્ષીઓ માટે, ચકલાઓ માટે જે પાણીની વ્યવસ્થા જો દરેક ગુજરાતીઓ કરે તો આપણે પક્ષીઓને પણ બચાવી શકશું. કેમ કે આ હીટવેવ છે પક્ષીનો ભોગ લે એ ટાઈપની હીટવેવ છે ચોક્કસથી હશે પાયલબેન.
ઓકે, એટલે પરેશભાઈ, કાં તો હીટવેવથી બચવાનું છે કાં તો ખેડૂતોએ માવઠાથી બચવાનું છે. એટલે આ એપ્રિલથી મે મહિનો જે છે એ બંનેમાં બે ઋતુ રહેવાની છે, એટલે શારીરિક રીતના પણ ધ્યાન રાખવાનું છે, કારણ કે જો બે ઋતુ થાય છે તો બીમારી પણ વધવાની છે. એટલે બધા જ ગુજરાતીઓને અપીલ કરી છે જે પ્રમાણે પરેશભાઈએ, એ પ્રમાણે આપણે ગરમીથી પણ બચવાનું છે અને ખાસ કરીને ખેડૂતોએ માવઠા માટેની જે પણ તૈયારીઓ તમારે કરવાની છે એ કરવી પડશે, કારણ કે મિડ એપ્રિલથી વરસાદ કે માવઠાની શરૂઆત થશે અને મેમાં પણ પ્રી મોન્સૂન જે એક્ટિવિટી છે એ થવાની છે. એટલે વાતાવરણ હવે બદલાતું રહેશે. આગળ વાતાવરણ કેવું રહે છે એ પણ આપણે સમજવાની પરેશભાઈ પાસેથી ટાઈમ ટુ ટાઈમ કોશિશ કરીશું. ધન્યવાદ.